આજે આપણે મિત્રો નીકળી ગયા છીએ ચોટીલા, એ તમે જોઈને પણ કહી શકો છો.
હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, તમે મારી પાછળ જોઈ રહ્યા છો, આપણે ચોટીલા પહોંચી ગયા છીએ અને આ પાર્કિંગમાં અત્યારે છે, તો આપણે માથે જાશું અને જોશું અને શક્ય હશે તો માતાજીની આરતી પણ લેશું. તો ચાલો આપણે માતાજીના દર્શન તમને મારા વિડીયોના માધ્યમથી કરાવો. તો ચાલો જાશું.
હવે જગતજનની માં ચામુંડાના દર્શન કરવા આપણે નીકળી ગયા છીએ. હવે પાર્કિંગ વિભાગમાંથી આ રસ્તો છે અને એક બજારમાંથી પણ એક રસ્તો આવે છે, પણ પાર્કિંગ વિભાગમાંથી આપણે ગાડી લઈને ગયા હોય તો એલિકોરથી આવવું પડે છે. અને બોરી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે, એ તમે નિહાળી શકો છો. રવિવારના દિવસે તો આટલી જ ભીડ રહે છે, આમે આડા દિવસે ભીડ હોય જ છે. માં ચામુંડાનું ધામ એક શક્તિપીઠ છે, જેથી કરીને બોરી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. અહીંયા કણે ચોટીલા ઉપર બે મુખવાળા માતાજી છે, ચંડી અને ચામુંડા. તો આપણે એના દર્શન પણ કરીશું. તો મારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળે અને માતાજીના દર્શન પણ થાય. હવે આપણે અહીંયાથી માતાજીની યાત્રા શરૂ કરીશું દર્શન કરીને. ઘણા એવા લોકો નારિયેલ અહીંયા કણે જ પ્રસાદને એવું મૂકી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ચોટીલાનો ડુંગર ચડવાનું શરૂ કરી દીધું છે. ચોટીલાના ડુંગર ઉપર અડધે ચડતા કંઈક સરસ આવો વ્યૂ જોવા મળે છે. આ છે ચોટીલા ધામનો વ્યૂ, એ તમે નિહાળી શકો છો. એકદમ મનમોહક વ્યૂ છે. અને સૂર્યનારાયણ પણ રનાદેના ઓરડે જવાની તૈયારીમાં હતા.
ફાઇનલી મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા. આવા ખાસ બોર્ડ મારેલા હોય છે, એનું તમારે ધ્યાન ખાસ રાખવાનું. ખિસ્સા કાતરુથી પણ સાવધાન રહેવું. હવે માં ચામુંડાની આરતી શરૂ થઈ રહી છે, તો આપણે આરતીના દર્શન કરીશું અને માતાજીની આરતીનો લાભો પણ લઈશું. હવે તમે માં ચામુંડાના દર્શન કરી શકો છો. અને આરતી કર્યા પછી આરતી બારે રાખે છે, જેથી કરીને ભક્તો એનો લાવો લઈ શકે. મંદિરની બાજુનો ભાગ છે, અહીંયા કણે હવનકુંડ પણ સામે છે, એ પણ તમે જોઈ શકો છો. અને બોરી સંખ્યામાં ભક્તોની ભીડ છે.
મંદિરની બહાર નીકળતા નારિયેલ વધારવા જવા વિભાગ કોર પહેલે જ માં મેલડીનું મંદિર આવે છે. અને કોઈએ પણ માનતા કે એવું રાખેલું હોય તો તોરણ બનાવીને માતાજીને સ્થાપન આગળ ધરીને અહીંયા કને નારિયેલ મૂકી દે છે. જ્યાં ત્યાં કચરો ન ફેંકવો, પ્લાસ્ટિક કોઈ કચરો કરવો નહીં, કચરા પેટીમાં જ કચરો નાખવો. આવા બોર્ડ પણ મારેલા છે, એનું આપણે સાવચેતી રાખવી. અને આ છે કાળભૈરવ મંદિર. ઘણા માણસો મેં અહીંયા જોયા કે એ વ્યસન કરતા હોય તો અહીંયા મૂકીને પછી વ્યસન નથી કરતા એવું માનતા લઈને જાય છે અહીંયાથી. આ છે નારિયેલ વધારવાનો વિભાગ. સામે માતાજીનો અખંડ ધૂણો છે. ઘણા ભક્તો અગરબત્તી કરીને અહીંયા કણે મૂકે છે. આ છે માતાજીનો સિંહ. અને કહેવાય છે કે આરતી થયા પછી પૂજારી પણ અહીંયા રાત્રિ રોકાણ નથી કરતા, કેમ કે ચોટીલા પર કોઈએ રાત્રિ રોકાણ કરવાની સખત મનાઈ છે. અને અહીંયા કને ખૂણસીને એવું પણ મૂકેલું છે કે તમારે બે ઘડી બેસવું હોય તો તમે બે ઘડી અહીંયા બેસીને વિહામો ખાઈ શકો છો. હવે ગુપ્તેશ્વર મહાદેવ અને સ્વયંભૂ દેવી નીચે છે, મંદિરની એક્ઝેક્ટ બાજુમાંથી જ. હવે તમે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો મારા વિડીયોના માધ્યમથી. આ છે માતા સ્વયંભૂ દેવી. અને હવે આપણે સંતોષી માના દર્શન કરી રહ્યા છીએ. આ છે ખોડિયાર માને સાતે બેનું. સાતે બેનુંમાં નામ છે આવડ, જોગડ, ખોડિયાર, તોગડ, બીજબાઈ, સોસાઈ, હોલ. માતા ચોટીલાવાળીનું શિખર છે અને આવું સરસ મોટા અક્ષરે માં લખેલું છે. અને આ છે બટુક ભૈરવ. બટુક ભૈરવના દર્શન પણ તમે કરી શકો છો.
અને ચોટીલાનો રાત્રિનો વ્યૂ કાંઈક સરસ આવો છે, એ તમે જોઈ શકો છો. ચોટીલા ધામ ઘણું મોટું ગામ છે, આમ તો સિટી જ કહી શકાય. અને કોઈ ભક્તો જો માથે ચડી ન શકતા હોય, શક્ય ન હોય, તો અહીંયા કણે નીચે દર્શન કરી શકે છે. કેમ કે જેમ માથે બે મુખવાળા ચામુંડા અને ચંડી માતા છે, એવી રીતે સેમ નીચે સ્થાપિત કરેલા છે ચંડી અને ચામુંડા માતા, તો એ પણ દર્શન અહીંયા કરી શકે છે.
તો મિત્રો, અમે માતાજીના દર્શન કરીને નીચે ઉતર્યા ત્યાં આઠ વાગી ગયા, એટલો ટાઈમ ગયો ગયો. તમે જોઈ શકો છો કે પાછળ અંધારું થઈ ગયું છે. અને તમે મારા વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન પણ કર્યા અને આરતી પણ લીધી, તો તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને માતાજી સૌનું ભલું કરે વિડીયો જોનારનું, અને આપણે આવા વીડિયો મળતા રહેશું. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય માતાજી.